નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઘરમાં પતિને મળ્યો પત્નીનો કાગળ. ગામના કિનારે આવેલા એક નાનકડા પરંતુ સુંદર શહેરમાં જયેશ અને તેની પત્ની નીતા રહેતા હતા. બંનેના લગ્ન થયા ત્યારે આખું ગામ એકઠું થઈ ગયું હતું. લગ્ન સમયે સૌએ એમ જ કહ્યું હતું કે આ જોડું ભગવાને પોતાના હાથથી બનાવ્યું છે. બંનેના સ્વભાવમાં પણ એક અદ્ભુત સમતોલન હતું. જયેશ મૌન સ્વભાવનો, થોડો અંતર્મુખી, કામમાં તલ્લીન રહેતો, જ્યારે નીતા બોલકણી, હળવી, ભાવુક અને સંવેદનશીલ હતી. લગ્નના પ્રથમ વર્ષોમાં તેમનું જીવન એવું હતું જાણે કોઈ સુંદર ફિલ્મનું ગીત ચાલતું હોય, હાસ્ય, રમૂજ, સપનાઓ અને પ્રેમથી ભરેલું. સવારે જયેશ ઓફિસ માટે નીકળે ત્યારે નીતા દરવાજા સુધી આવી તેને તિલક કરીને વિદાય આપતી. સાંજે જયેશ ઘરે આવે ત્યારે નીતા હસતા ચહેરે દરવાજો ખોલતી. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ હતું. સમય ધીમે ધીમે આગળ વધ્યો. લગ્નને હવે દસ વર્ષથી પણ વધુ સમય વીતી ગયો હતો. આ સમયગાળા દરમિયાન બંનેએ સાથે મળીને જીવનના અનેક ચઢાવ ઉતાર જોયા હતા. પિતાની બીમારી, નોકરી બદલવી, ઘર ખરીદવું, બાળકના જન્મ પછીની જવાબદારીઓ, પરંતુ એકબીજાનો સાથ ક્યારેય છોડ્યો નહોતો. હા, જીવનમાં જેમ દરેક દંપતી વચ્ચે નાની મોટી રકઝક થાય છે, તેમ એમની વચ્ચે પણ ક્યારેક થતી. ક્યારેક રસોડામાં મસાલાની ઓછી વધારે નમકને લઈને, ક્યારેક કોઈ કાર્યક્રમમાં જવું કે નહીં તે મુદ્દે, ક્યારેક બાળકોને લઈને, પરંતુ એ બધું થોડા જ સમયમાં શાંત થઈ જતું. બંનેની અંદર એકબીજા પ્રત્યે એટલો સ્નેહ હતો કે ગુસ્સો ટકતો જ નહોતો. નીતા હંમેશા માનતી કે જિંદગીમાં ખુશીઓ સાથે સાથે નાની મોટી નારાજગી આવતી જ રહેવાની, પરંતુ પ્રેમ મોટો હોય તો બાકી બધું નાનું પડી જાય છે. જયેશ પણ એમ જ માનતો. એટલા માટે રાત્રે સૂતા પહેલા જો ગુસ્સો હોય તો પણ એ બંનેને એકબીજાથી વાત કરી લેતા. દસ વર્ષથી પણ વધારે સમય પછી પણ એમના સંબંધમાં એવી તાજગી હતી કે આજુબાજુના લોકો તેમને પરફેક્ટ કપલ કહેતા. નીતાના મનમાં પણ એવો જ વિશ્વાસ હતો કે આ સંબંધ ક્યારેય તૂટવાનો નથી. પરંતુ કોઈક દિવસ આવું બને છે કે મનમાં વિચિત્ર વિચાર આવે, કોઈક અજાણી ચિંતા, અજાણી ઉત્સુકતા માણસને ઘેરી લે. નીતાના મનમાં પણ એવો જ કોઈક દિવસ વિચાર આવ્યો. સાંજનો સમય હતો. શરદ ઋતુનું આકાશ સાફ હતું. બહારથી હળવો પવન આવી રહ્યો હતો. ઘરમાં શાંતિ છવાયેલી હતી. જયેશ હજુ ઓફિસમાં હતો. નીતા રસોડામાં જમવાનું તૈયાર કરી રહી હતી, પરંતુ આજ એનો મન ક્યાંક બીજે જ હતો.
હાથમાં વાસણો હતા, પરંતુ મનમાં વિચારોના વાવાઝોડા. લગ્નને દસ વર્ષથી વધુ સમય વીતી ગયો હતો. જીવનમાં નાની મોટી વાતો છતાં સંબંધ મજબૂત રહ્યો હતો. પણ આજકાલ નીતાના મનમાં એક નવો પ્રશ્ન ઉઠતો રહ્યો. જો એક દિવસ હું આ ઘરનો ને છોડીને જાઉં તો જયેશ શું કરશે? શું એને મારી ખોટ પડશે? શું એ મને રોકવા આવશે કે પછી શાંતિથી સ્વીકારી લેશે? આ વિચાર નીતાને વારંવાર ઘેરી લેતો હતો. એ વિચાર માત્ર ઉત્સુકતાનો નહોતો, એ જાણે પોતાનું અસ્તિત્વ સમજવાનો પ્રયત્ન કરતો. એને લાગતું હતું કે કદાચ જયેશ મને આજકાલ થોડું સામાન્ય ગણે છે. પહેલાં જેવો ઉત્સાહ, પહેલાં જેવો પ્રેમ હવે દેખાતો નથી. રોજની દોડધામ, ઓફિસનો તણાવ, બાળકોની જવાબદારી, બધામાં અમારા સંબંધની મીઠાશ ધીમી પડી ગઈ છે. શું ખરેખર એ મને પ્રેમ કરે છે કે ફક્ત આ ઘરનો ભાગ તરીકે જ મને સ્વીકારે છે? એ વિચાર એને કસવતો હતો. તે સાંજ ખાસ હતી. જયેશ થોડી વારથી ઘરે આવ્યો નહોતો. નીતા એક ખુરશી ખેંચીને બેસી ગઈ. ટેબલ પર પડેલો નોટપેડ એને નજરે ચડ્યો. લખી દઉં? ના ના, લખવું કેમ જોઈએ? પણ જો લખી નાખું તો એના પ્રતિક્રિયાથી તો ખ્યાલ આવશે ને? એ વિચારોમાં હતી અને પછી એકદમ પેન ઉઠાવી એક ઊંડો શ્વાસ લીધો. કાગળ ઉપર લખવાનું શરૂ કર્યું. હવે હું તારી સાથે એક મિનિટ પણ રહી શકતી નથી. હું તારી સાથે રહીને ખૂબ જ કંટાળી ગઈ છું અને હવે હંમેશા માટે ઘર છોડીને જાય જઈ રહી છું. શબ્દો લખતા એની આંગળીઓ થરથરી રહી હતી. હૃદયમાં કંઈક ભારે લાગતું હતું, પણ એ લખતી ગઈ. એ કોઈ રોષમાં લખી રહી નહોતી, પણ એક અજાણી તરસથી, એક અજાણી પરખ માટે. થોડો સમય સુધી લખ્યા પછી એની આંખોમાં પાણી આવી ગયું. એ કાગળ પકડીને જોયું, શું હું ખરેખર જોઈ શકીશ કે ફક્ત એનું પરીક્ષણ કરી રહી છું? એના મનમાં દ્વંદ્વ ચાલતો હતો, પણ અંતે એણે નક્કી કર્યું કે જવું નથી, ફક્ત જોવું છે કે જયેશ શું કરે છે. તેણે કાગળ ચાવીના માળખામાંથી લઈ ખાવાનું નાખેલા ડીશ ઉપર મૂકી દીધું. બધું એવી રીતે ગોઠવી દીધું જાણે ઘરમાં જતી રહી હોય અને પોતે ઘરના અંદર જ પડદા પાછળ છુપાઈ ગઈ. એ જોવાનું કે જયેશ આવીને શું પ્રતિક્રિયા આપે છે. એના હૃદયની ધડકન વધી ગઈ હતી. બહાર ઘડિયાળની સોયા સાત વાગ્યા દર્શાવી રહી હતી. જયેશના આવવાનો સમય થઈ ગયો હતો. આજ સુધી નીતાએ ક્યારેય આવી હરકત કરી ન હતી, પણ આજે એ મનમાં નક્કી કરી બેઠી હતી, જોઈ લઈશ કે એના હૃદયમાં મારી માટે શું છે. ઘરનું વાતાવરણ એક અજાણી ચિંતાથી ભરાઈ ગયું હતું. ડાઇનિંગ ટેબલ પર પડેલો કાગળ જાણે કોઈ વાવાઝોડાનો સંકેત આપી રહ્યો હતો. બહારથી હળવો પવન ઘરમાં આવતો હતો. પડદા ધીમેથી લહેરાતા હતા. નીતા પોતે પડદાની પાછળ ઊભી રહી, આંખો ડાઇનિંગ ટેબલ તરફ ગોઠવી રહી હતી. તેના મનમાં એક જ પ્રશ્ન ફરી રહ્યો હતો, હવે શું થશે?
બહાર અંધારું ઘેરાઈ ગયું હતું. રસ્તાની લાઇટો ઝબકી રહી હતી. ઓફિસમાંથી થાકીને જયેશ તેનું સ્કૂટર ચલાવતો ઘરે આવી રહ્યો હતો. આજે દિવસ ઓફિસમાં ખાસ વ્યસ્ત થઈ ગયો હતો. મીટિંગ્સ, ક્લાયન્ટ્સ, અહેવાલ, એના મગજમાં હજારો વિચારો ઘૂમતા હતા. જ્યારે ઘર પાસે પહોંચ્યો ત્યારે ઘરના બારણાઓમાંથી હંમેશાની જેમ રસોઈની સુગંધ આવતી નહોતી. સામાન્ય રીતે એ ઘરની બહારથી જ ઓળખી લેતો કે આજે નીતા શું બનાવે છે, પણ આજે જાણે બધું શાંત હતું. જયેશ બેલ દબાવી. દરવાજો ખુલ્લો હતો. "નીતા?" એણે અવાજ કર્યો. કોઈ જવાબ ન મળ્યો. એને લાગ્યું હશે કે નીતા રસોડામાં હશે, એટલે બેગ મૂકીને રૂમમાં ગયો. હાથ મોં ધોઈને ફ્રેશ થયો. ફરી બહાર આવ્યો. "નીતા ક્યાં છે?" એણે ફરી અવાજ કર્યો. ઘરમાં અજાણું મૌન હતું. જયેશે રસોડામાં નજર કરી. ગેસ પર કશું નહોતું, પરંતુ ડાઇનિંગ ટેબલ પર એક ડીશ મૂકી હતી. એની ઉપર એક કાગળ પડેલો હતો. એ થોડું આશ્ચર્યચકિત થઈ ગયો. કાગળ હાથમાં લઈ ખોલ્યો. હાથમાં પેનથી લખેલું હતું, "હવે હું તારી સાથે એક મિનિટ પણ રહી શકતી નથી. હું તારી સાથે રહીને ખૂબ જ કંટાળી ગઈ છું. હવે હંમેશા માટે આ ઘર છોડીને જઈ રહી છું." આ શબ્દો વાંચીને જયેશના મગજમાં જાણે વીજળી ફરી ગઈ. એના હૃદયે એક ધક્કો લાગ્યો. થોડો સમય એ ચૂપ રહી. હાથમાં કાગળ હતો અને આંખો એની પર સ્થિર થઈ ગઈ હતી. ઘરમાં એક અજાણી ઠંડક છવાઈ ગઈ. એણે નજર આસપાસ ફેરવી. ના, આવું તો નીતા કરી જ નહીં શકે. આ એની લિપિ છે તો ખરું, પણ આ શું લખ્યું છે એણે? એના મનમાં વિચારોની લહેરો આવવા લાગી. શું હું ખરેખર એટલો બેકાર પતિ છું? શું એને મારી સાથે રહીને ખરેખર કંટાળો આવી ગયો હતો? શું એ ઘર છોડી ગઈ છે? એક ક્ષણ માટે જયેશના મનમાં ગુસ્સો પણ આવ્યો. પણ તરત જ એ ગુસ્સો વિલીન થઈ ગયો. એની જગ્યાએ એક અજાણું ખાલીપણું આવી ગયું. હાથમાં પેન હતી. હંમેશાની જેમ એ ઓફિસમાંથી કોઈક નોંધ લખવા માટે પેન લાવતો. એણે ધીમેથી કાગળને ટેબલ પર મૂકી પેન ઉપાડી અને કાગળની નીચે ધીમેથી લખવાનું શરૂ કર્યું, "હું પણ તારાથી થાકી ગયો હતો. આજથી હું પણ બીજા લગ્ન." હે જયેશે આ શબ્દ લખ્યા, પણ એ લખતી વખતે એની આંખોમાં પાણી આવી ગયું. એના મનમાં મિશ્ર ભાવનાઓ હતી. ગુસ્સો, દુઃખ, આશ્ચર્ય અને ક્યાંક ઊંડે પ્રેમની ચીસો. એણે કાગળ પાછો ટેબલ પર મૂકી દીધો અને ખુરશી પર બેસી ગયો. ઘરમાં અજીબ મૌન છવાઈ ગયું. ફક્ત અને ફક્ત ઘડિયાળની ટીક ટીક અવાજ ભરી રહી હતી. પડદાની પાછળથી નીતા બધું જોઈ રહી હતી. ને પોતાના પતિના ચહેરા પરના બધા હાવભાવ જોયા. પહેલાં ધક્કો, પછી દુઃખ, પછી આંખોમાં પાણી, અને પછી એ લખતો હતો. નીતાના હૃદયમાં અચાનક જ કંઈક તૂટી ગયું. એને લાગ્યું, હું શું કરી રહી છું? આ પરીક્ષણ મેં કેમ કર્યું? આ માણસ મને સાચે પ્રેમ કરે છે, છતાં મેં એની લાગણીઓ સાથે રખમણ કર્યું. તેના આંખોમાં આંસુ આવી ગયા. એણે હળવેથી પડદાનો કાપલો પકડી લીધો. ઘરમાં હવા ભારે થઈ ગઈ હતી. બહારથી પવનનો ઝોકો આવ્યો અને બારીના કાચને હળવેથી ઠપકાર્યો. બે દિલો વચ્ચે એક અજાણો અંતર ઊભો થઈ ગયો. પણ શું એ અંતર સ્થાયી હશે? કે પછી આ ઘટના એમના સંબંધને નવો વળાંક આપશે? ઘરમાં અજીબ શાંતિ હતી. ઘડિયાળની ટીક ટીક જાણે બંનેના દિલની ધબકન સાથે મળીને ચાલી રહી હતી. જયેશ ખુરશી પર બેસેલો હતો. હાથમાં પેન હજુ પણ હતી. એની આંખો કાગળ પર હતી, પણ મન ક્યાંક બીજે જ હતું. પડદાની પાછળથી નીતા બધું જોઈ રહી હતી. એની આંખોમાંથી આંસુ ધીમે ધીમે ગાલ પર સરકી રહ્યા હતા. એણે વિચાર્યું, હું શું કરી બેઠી છું? હું આ માણસને કઈ રીતે પારખી શકી? જે માણસે મને દસ વર્ષથી પ્રેમ આપ્યો, સાથ આપ્યો, એની સાથે હું આવી રમત રમું છું? હૃદયનો ભાર હવે સહન ન થયું. ધીમે ધીમે પડદાની પાછળથી બહાર આવી. એની આંખો લાલ થઈ ગઈ હતી. હાથમાં રૂમાલ હતો. જયેશને એનો પગલાંનો અવાજ આવ્યો. એણે માથું ઊંચું કર્યું. એના સામે નીતા ઊભી હતી. ઘરમાં થોડા ક્ષણો માટે જાણે સમય થંભી ગયો. જયેશે એક પળ માટે કશું બોલ્યું નહીં. એની આંખોમાં આશ્ચર્ય, ગુસ્સો અને દુઃખનું મિશ્રણ હતું. નીતા, એનો અવાજ ધીમો અને ભીનો હતો. નીતાએ રૂમાલથી આંખો પોછી. એણે ધીમેથી કહ્યું, જયેશ, મને માફ કરજે. જયેશે ભૂપટ્ટી ચડાવી. માફ? શું છે આ બધું? ક્યાં ગઈ હતી તું? નીતાએ કાંપતા અવાજમાં કહ્યું, હું ક્યાં ગઈ ન હતી. હું અહીં જ હતી, પડદાની પાછળ, તારી પ્રતિક્રિયા જોવા. જયેશે આશ્ચર્યથી એને જોયું. પ્રતિક્રિયા? શા માટે? નીતા તૂટીને બોલી, મને ખબર નથી. છેલ્લા દિવસોમાં મારા મનમાં વિચારો આવતા હતા કે કદાચ તું મને પ્રેમ કરતો નથી. કદાચ તું ફક્ત આ ઘરની જવાબદારી તરીકે મને સહન કરતો હશે. મારા મનમાં અજીબ ઉત્સુકતા હતી, જો હું તને છોડીને જાઉં તો તું શું કરશે તે જોવું હતું. એના શબ્દ સાંભળીને જયેશના હોઠ સુકાઈ ગયા.
થોડી ક્ષણ માટે ચૂપ રહ્યો. પછી એણે ધીમેથી કહ્યું, નીતા, તું શું વિચારે છે કે હું તને પ્રેમ કરતો નથી? દસ વર્ષથી પણ વધારે સમયથી હું તને સાથે રાખ્યો છે. તારા સાથે જીવી રહ્યો છું. તારી સાથે સપના બાંધ્યા છે. મારા શબ્દ ઓછા હશે, પણ મારો પ્રેમ ક્યારેય ઓછો નથી થયો. એની આંખોમાંથી પાણી પાસી. તારે જાણવું હતું ને કે હું શું કરીશ? તું ગઈ હોત તો હું શું કરું? હું અંદરથી તૂટી પડ્યો હોત. નીતા, પણ તું મને પારખવા માટે આ રીતે કરીને? જયેશની આંખોમાં દુઃખ સાથે પ્રેમ પણ દેખાતો હતો. નીતા હવે પૂરી રીતે તૂટીને એની સામે આવી. એણે હાથ જોડીને કહ્યું, મેં બહુ મોટી ભૂલ કરી. તું મને જેવો પ્રેમ કરે છે તેવો પ્રેમ હું સમજી ન શકી. મારી મૂર્ખાઈ હતી. મેં પરીક્ષણ કર્યું. મને માફ કરજે. જયેશે ઊંડો શ્વાસ લીધો. એણે ધીમેથી નીતાના હાથ પકડી લીધા. નીતા, પ્રેમ પારખવાનો વિષય નથી, એ વિશ્વાસનો વિષય છે. પણ તું મારી છે. હું તને ગુમાવી શકું એ વિચાર જ મને ડરાવતો છે. બંનેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ઘરમાં મૌન તૂટ્યું. દસ વર્ષના સંબંધની ગાઢતા એ ક્ષણે ફરી એકવાર જીવંત થઈ ગઈ. જયેશે પેનને ટેબલ પર મૂકી દીધો. હું પણ તારાથી આજથી બીજા લગ્ન. જે શબ્દો એણે લખ્યા હતા તે એની અંદરના ગુસ્સાનો પ્રતિકાર હતો, પણ એની હકીકત નહોતી. એણે કાગળ ઉઠાવીને ફાડી નાખ્યો. આ શબ્દો ક્યારેય સાચા નહોતા. હું ફક્ત દુઃખમાં લખી બેઠો હતો. મારા દિલમાં તો ફક્ત તું જ છે. નીતાએ એના હાથ પકડીને માથું એની છાતી પર રાખી દીધું. બંનેને લાગ્યું કે આ એક ઘટના એમના સંબંધને તોડશે નહીં, પણ એના વધુ મજબૂત બનાવશે. ઘડિયાળની ટિકિટ વચ્ચે હવે એક નવો શ્વાસ હતો, વિશ્વાસનો, પ્રેમનો અને સમજણનો. રાત્રે ઘડિયાળે સાડા દસ વાગ્યા દર્શાવ્યા. ઘરનો માહોલ ધીમે ધીમે શાંત થઈ રહ્યો હતો. થોડા સમય પહેલાં જ બે દિલોમાં થયેલો તોફાન હવે શાંત સમુદ્રમાં ફેરવાઈ ગયો હતો. નીતાએ રસોડામાં જઈને બે કપ ચા બનાવી. જયેશ હોલમાં બેઠો હતો. એણે ચાનો કપ જયેશની સામે મૂકી દીધો. બંનેના હાથ કંપ સાથે સ્પર્શ્યા. એકબીજાની આંખોમાં જોઈને નાનું સ્મિત આવી ગયું. આ સ્મિતમાં ક્ષમા પણ હતી, વિશ્વાસ પણ હતો અને એક નવો પ્રારંભ કરવાનો વિકલ્પ અને સંકલ્પ પણ. જયેશ ચાને એક ઘૂંટ લીધો. નીતા, એણે ધીમેથી કહ્યું, આજે તું જે કર્યું એ મને ખૂબ દુઃખ આપનારું હતું, પણ કદાચ આ ઘટના આપણા માટે સારું સાબિત થશે. નીતા આશ્ચર્યથી એને જોઈ રહી. સારું કેવી રીતે? જયેશ હળવેથી બોલ્યો, ક્યારેક સંબંધમાં શબ્દો ઓછા પડે છે.
લાગણીઓ કહી નથી શકતી. આપણે દૈનિક જીવનમાં એટલા વ્યસ્ત થઈ ગયા કે એમ પ્રેમના શબ્દ બોલવા છૂટી ગયા. તું સમજી નહીં શકી, હું કહી નહીં શક્યો. પરિણામે આ પરીક્ષણ થયું. પણ આજથી આપણે એકબીજાને વધારે સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીશું. નીતાની આંખોમાં ફરી પાણી આવી ગયું. હા જયેશ, હું વચન આપું છું, હવે આવી મૂર્ખાઈ ક્યારેય નહીં કરું. મને સમજાયું કે પ્રેમ પારખવાનો વિષય નથી, તેને જીવવાનો વિષય છે. મને માફ કરજે. જયેશે એની આંગળી પકડીને કહ્યું કે માફી માંગવાની જરૂર નથી. આજથી આપણે દરેક દિવસને નવો દિવસ માનશું. દસ વર્ષ પછી પણ આપણો સંબંધ એવો જ તાજો રહેશે. ઘરમાં જાણે કોઈ હળવો પ્રકાશ છવાઈ ગયો. બહાર પવન બંધ થઈ ગયો હતો. પડદા સ્થિર થઈ ગયા હતા. એવું લાગતું હતું જાણે આખું ઘર હવે નાના શ્વાસ સાથે જીવી રહ્યું હોય. થોડા દિવસો પછી નીતાએ પોતાની આ ઘટના ડાયરીમાં લખી કે મૂકી કે આ ઘટના મારા જીવનનો સૌથી મોટો પાઠ હતી. સંબંધ એ વિશ્વાસથી ચાલે છે, શંકાથી નહીં. અને પ્રેમ એ પરીક્ષણથી નહીં, પણ એકબીજાને સમજવાથી મજબૂત બને છે. જયેશે પણ પોતાને બદલી નાખ્યું. હવે રોજ સવારે નીતા સાથે થોડો સમય બેસતો, વાતો કરતો. સાંજે ઘરે આવે ત્યારે પહેલાં એની આંખોમાં જોઈને પૂછતો, બધું સારું છે ને? નીતાને લાગતું હતું કે આજે એનો જયેશ પહેલેથી વધુ નજીક થઈ ગયો છે. બંનેના દિલોમાં ફરી એકવાર પ્રેમનું બીજ અંકુરિત થઈ ગયું હતું. વધુ મજબૂત, વધુ ઊંડું, વધુ સત્ય. સમય આગળ વધતો રહ્યો. દિવસો, મહિનાઓ વીતી ગયા, પણ એ દિવસની ઘટના તેમના સંબંધમાં એક વળાંક બની રહી. હવે તેઓ ઝઘડાતા તો હતા જ, પણ ઝઘડો હવે લાંબો ન ચાલતો. બંને એકબીજાની લાગણીઓ સમજવા લાગ્યા હતા. બંનેને લાગતું હતું કે એ દિવસ ભગવાને એમને પાઠ શીખવવા મોકલ્યો હતો. સંબંધમાં પ્રેમ હોવો એટલો પૂરતો નથી, વિશ્વાસ પણ એટલો જ જરૂરી છે. અનેક વર્ષો પછી જયેશ અને નીતાના બાળકો પણ મોટા થયા. બાળકો હંમેશા કહેતા કે મમ્મી પપ્પા, તમે તો દુનિયાનું સૌથી હેપી કપલ છો. અને બંને એકબીજાને જોઈને સ્મિત કરતા. એ સ્મિતમાં દસ વર્ષનો પ્રેમ, વિશ્વાસ, ઝઘડા, સમાધાન અને એ અનોખી ઘટના બધું સામેલ હતું. પ્રેમના સંબંધમાં ક્યારેક નાની મોટી તણાવ, ગેરસમજ થાય, પરંતુ એનો અર્થ એ નથી કે પ્રેમ ખતમ થયો છે. પ્રેમને પરીક્ષણની નહીં, સમજણની જરૂર છે. અને વિશ્વાસ એ તો દરેક સંબંધની ધડકન છે. જયેશ અને નીતાની વાર્તા આપણને શીખવે છે કે જો પ્રેમ સાચો હોય ને, તો નાની મોટી ભૂલો, શંકા, તણાવ બધું પાર કરી શકાય છે.
દરેક દિવસ સંબંધમાં નવો પ્રારંભ થઈ શકે છે, ફક્ત હૃદય ખુલ્લું રાખવું પડે છે. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા તેની કાલ્પનિક રચના કરવામાં આવી છે. તેમાં આવતા તમામ પાત્રો, સ્થળો, તમામ વસ્તુ કાલ્પનિક છે. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે.